સુરત જિલ્લાના મહુવા તાલુકાના લોકો દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડનો પ્રોજેક્ટ સ્થગિત કરવા માંગ કરાઈ છે. સુરત કલેક્ટરાલય કચેરી મહુવા તાલુકાના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર આપી સુરત જિલ્લાના મહુવા તાલુકામાંથી પસાર થનારા પાવર ગ્રીડ કોઓપરેટિવ ઇન્ડિયા લિમિટેડના પ્રોજેક્ટને સ્થગિત કરવાની માંગ સાથે વિરોધ કર્યો હતો. સ્થાનિકોએ કહ્યું હતું કે મહુવામાં મોટાભાગના ખેડૂતો આદિવાસી છે અને તેમની જમીન પર કોઈપણ બાંધકામ કે ખેતી જમીનમાંથી બિનખેતી કરવા કલેક્ટરની પરવાનગી લેવાની હોય છે, પરંતુ સરકાર દ્વારા 8 એપ્રિલ 2025ના ઠરાવના પરિપત્ર મુજબ ખેતીની જીન બિન ખેતીના ઉપયોગમાં લેવા કલેક્ટરની પરવાનગી લેવાની રહેશે નહીં તેમ પણ કહ્યું હોય, જેથી તેનો વિરોધ કરાયો છે.
આ અમારા મહુવા તાલુકામાં 10થી 12 ગામો પાવર ગ્રીડની લાઇનમાં ખેડૂતો સમાવેશ થાય છે અને આ પાવર ગ્રીડનો જે અમારે સમસ્ત આદિવાસી ટ્રાઇબલ તાલુકો છે અને ટ્રાઇબલ તાલુકામાંથી જે મોટા ખેડૂતો નથી, હવે નાના ખેડૂતો છે, એના અંદરથી જો પ્લાન જાય તો એ લોકો કાયમ માટે ખેતી ના કરી શકે, ઝાડોની ખેતી પણ ના કરી શકે. અને બીજું કે એને જે સક્ષમ ભાવો મળવા જોઈએ તે સરકારશ્રી વાત મોટી કરે છે પણ એ સક્ષમ ભાવ નથી આપ્યા, હજુ કોઈને વળતર મળ્યું નથી, ત્યાં કામ ચાલુ થઈ ગયું છે અને ખોટી રીતે દાદાગીરી કરીને ખેડૂતોને દબડાવવાની વાત કરે છે. એના ન્યાય માટે અમે અહીં આવ્યા છે.
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ કોનો છે? સરકારે કોને આપેલો છે?
આ પાવર ગ્રીડ પ્રોજેક્ટ એક સરકારી કંપની, ખાનગી કંપનીનો છે અને એ અદાણી, અંબાણી કે કોઈ બી કંપની હશે પણ એ ખાનગી, આ સરકારનો કોઈ પ્રોજેક્ટ નથી. અને સરકાર અને આ જે ખાનગી માણસો, જે કંપનીના માણસો છે, એ મળતિયાઓથી આ લોકોને લૂંટવાના કારસ્તાન કરી રહ્યા છે.
તો સાથે મહુવા આદિવાસી ખેડૂતોએ પણ ચીમકી આપી હતી કે જો તેઓની માંગણીને લઈ 7 દિવસમાં કાર્યવાહી નહીં કરાશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે.